ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદો મંદીની ઝપેટમાં ચાલી રહ્યો હોય તેવો માહોલ ન્યૂયોર્ક કોટન વાયદાને જોતા સ્પષ્ટ રીતે આપણને દેખાઈ રહ્યો છે. ગઈકાલે એટલે કે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અઠ્યાસી જેટલો ઘટીને છ્યાસી પોઈન્ટ છવ્વીસ સેન્ટની આસપાસ આવી ચૂક્યો છે. નેવું સેન્ટની નીચેનું લેવલ ઘણું જોખમકારક ખેડૂત મિત્રોને દેખાતું હતું અને આ લેવલ છે તે તોડીને અત્યારે છ્યાસી પોઈન્ટ છવ્વીસ સેન્ટની આસપાસ બંધ આવતા ખેડૂત મિત્રોની ચિંતામાં અનેક ગણો વધારો થઈ રહ્યો છે. કારણ કે આપણે છેલ્લા ઘણા દિવસોથી આ જોઈ રહ્યા છીએ કે ન્યૂયોર્ક કોટન વાયદો તૂટે એટલે તેની સીધી જ અસર છે તે મોટાભાગના વિશ્વના કપાસ પકવતા દેશોમાં જોવા મળતી હોય છે અને આને લીધે કપાસના ભાવમાં ઘણો બધો ઘટાડો ગામડે બેઠા જોવા મળી રહ્યો છે. ગઈકાલે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી. કચ્છના એક ખેડૂતની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, અમારે એકદમ સુપર ક્વોલિટીવાળો કપાસ છે, છતાં પણ પંદરસો પચાસમાં જ માગે છે. મોટાભાગના વિસ્તારોમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો પચાસની વચ્ચે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આવી જતા ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થઈ રહ્યો છે. અમુક વિસ્તારોમાં જ પંદરસો પચાસથી ઉપરની સપાટીએ ભાવો બોલાઈ રહ્યા છે. બાકી સરેરાશ એવરેજ પંદરસોથી પંદરસો પચાસની આસપાસ ગામડે બેઠા કપાસના સોદા અને વેપાર છે તે થઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. આ ઉપરાંત કોઈ જાણકાર ખેડૂત મિત્રો આગામી સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદો ઘટશે કે વધશે તે બાબતે કોઈ જાણતા હોય તો કોમેન્ટમાં તમારું પોતાનું મંતવ્ય જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમારો હેતુ માત્ર જાણકારીના હેતુ માટે જ આ વિડીયોમાં અમારાથી જેટલી બનતી મહેનત કરીને જેટલી માહિતી છે તેટલી અમે પહોંચાડીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની કે સંગ્રહ કરવાની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે બજારનું સંપૂર્ણ અભ્યાસ કરીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.